હું બેંકમાંથી આવ્યો છું.
હા.
તમારું ખાતાનું ને બધું.
મમ્મી, બેંકમાંથી ભાઈ આવ્યા.
હા. હા. હે માતા રાણી.
તમારા ખાતા નંબર છે ને આપજો તો.
અને ખાતા નંબર તો અમારા ઘરવાળા પાસે હોય, અમને ન ખબર.
અમને ન ખબર હોય હો.
તમારા ઘરવાળા ક્યાં છે?
એ અત્યારે એને કામ ઉપર હોય, અત્યારે થોડા ઘરે હોય.
એ બાર છે.
તો આમાં મારે ડિટેલ ભરવાની છે અટાણે.
તો પછી આવો તો થાય.
પછી મારી પાસે ટાઈમ નથી.
તો અત્યારે અમને આવડતું નથી.
અટાણે તમે અહીંયા કોણ કોણ છો?
અમે માં બે છે મા દીકરી.
તમે શું કરો અટાણે?
હું બેઠી.
તમે હગાવાલા અહીંયા કોઈ રહેતું નથી ને?
નહીં.
સગાવાલા રહેતા હોય પણ આઘા રહેતા હોય, એકલા થોડા ગામમાં રહેતા હોય.
બસ. આજુબાજુ વાળા બધા બહાર ગયા લાગે.
હા.
હા, એ બહાર ગયા છે.
હા. હમ. તો તમારા ઘરવાળા ક્યાં આવે?
એ આવે 9 વાગે.
9 વાગે. અહીંયા લાવો, બોલ પેન ભૂલી ગયો તો અહીંયા તમારી સહી કરી નાખો.
બોલ પેન લઈ આવી.
હા.
કે બાવન પાસે.
એટલે આમ કોની સહી કરવાની?
તમારે કરો, અહીંયા આખું નામ લખો.
એ કરી નાખે ને.
હા, એટલે હું આવી ગયો એટલે મારે લખવું પડે ને, ત્યાં બતાવવું પડે અમારા બેંકે.
એટલે
આમાં સોનાની ચેન સાચો લાગે.
એ સાચા જોઈએ કે ખોટા પહેરીને થોડા બેઠા હોય.
બસ, મને એમ થયું કે હાલો જોઈ લઉં હોના ચેન. હા, રેડી. તો અટાણે કોઈ નથી આવવાનું ને તમારા ઘરના નહીં?
નહીં નહીં.
હવે તમને હું દેતો જાઉં છું એક વસ્તુ.
શું?
અરે ચેન લે, ચેન લે, ચેન
લે મમ્મી, આમ જો.
એ બાપા માટી કાઢીને દઈ દે ને, આપણે સેમ તો પાછો દઈ દે.
લે. અરે ડોલીમાં પૈસા લઈ આવો. હાલો હાલો, પૈસા લઈ આવો, પૈસા દિયો.
પૈસા લઈ જા બાપા, અમને મૂકી દેજે.
હા, હાલો, પૈસા લઈ આવો.
હા.
અટાણે મારી દે ગોળી અટાણે.
આમાં તું એ લૂંટવા આવ્યો છો કે બેંક વાળો છો કે?
એ બોલમાં, લાંબુ બોલમાં, નહીં તો ગોળી માર દઈ.
બધાય દેતા નહીં.
બધા આપી દેજો કે તમને બેને માર નાખ્યા અટાણે.
અમારી પાસે બાઈ પાસે ક્યાં
એટલે
હાલો
પૈસા હોય?
તો કયું નો પૂછે છે કે બાજુમાં કોઈ નથી.
હાલો, અહીંયા લાવે ચેન, લાવ અહીંયા. હા, ફોન કેને કર્યો?
ફોન કરો ને.
ફોન વગર ગોળી માર દે અટાણે.
અમારી પાસે પૈસા દાદા ન હોય બાઈ પાસે.
એ બધા પાસે લાવો બધા પૈસા.
અમારી પાસે બાઈ પાસે કાંઈ ન હોય.
હા, કેટલા છે? ગયા ગયા તો ગોળી માર દે અટાણે.
હું કઈ નો ગણું.
આ 5,000 રૂપિયા હતા ને, આ 5,000 છે.
5,000 હતા, હા.
આ કેટલા તોલાનો છે?
ઈ છે 6 તોલાનો ચેન છે.
આમ હાલે? હજી કાંઈ ઓઇલ લાવો બધું.
હવે કાંઈ નથી હો.
કઈ નથી પહેર્યું, જોવાય દેખાય જ છે.
હવે કાંઈ છે જ નહીં.
હાલો, એમ નો હાલે.
આ પાકીટ જોતું હોય તો લઈ જા તારે.
આ લાવો, હાલે ડોહીમાં તમે લાવો કે.
અરે પાકીટ જોતું હોય તો લઈ જા, પણ નથી અમારી પાસે.
હા હા, તો હું ગોલી માર દઈશ.
હાલ્યો.
લાવે પૈસા લાવો. મૂકવાના ક્યાં છે બધું?
ને આ જોજી, ડોહા
હા, તને
એટલે કોઈને ઘરમાં
ખરી જાય, કોઈના ભરોસા ન કરે.
એ બોલો માં તારે કઈ લાંબા ટૂંકી કરો માં તો ગોલી માર દે.
અત્યારે જોજી,
લઈ ફોન
હું એ ફોન કઈ ઉભા રહ્યા ને ગોલી માર દઉં હો.
ફોન લગાડો, તમને એક તો લગાડતા ન આવડે.
એ પણ એને ગોલી માર દઉં અટાણે.
લાવો.
એ પૈસા તને દઈ દીધા, બધું
હજી મને
આ મધુબેન ના
લઈ જા પૈસા.
હજી દ્યો, હજી મારે આમાં ઘટે છે.
બાજુમાં બોલાવો ને. હું ઘટે? હવે કઈ નથી હો.
હા, એમ નો હાલે, ધક્કો ખાધો છે. હું કીધું નો જોતો તો હું કામ.
ત્યાં અહીંથી આ નીકળતો આ ભાઈ.
હાલો હાલો હાલો.
હવે એટલું લઈને વયો જાઓ.
એ તો બધું લઈ ગયો ને પૈસા એ લઈ ગયો. મારી દીકરીને કઈ કમી હતું લે.
અમે ને આ સંદેશો એના માટે દેવા તૈયાર થયા છીએ કે બધા અટાણે લૂંટનું ને ચોરીના ને એવો બનાવ બને એના માટે અમે આ સંદેશો દઈએ છીએ કે કોઈ બિલવાળા કે આધાર કાર્ડનું નામ કે બેંકનું નામ લઈને આવે તો ઘરમાં અંદર કરવા દેવા નહીં. આમાં પણ આ ખોટી બંદૂક છે, ચાંદલિયા ફોડવાની, આ સાચી નથી ભાઈ. જોઈ લો, બાળકોની છે.
બાળકોની છે.
એટલે આ છે ને અમે બતાવ્યું છે કે આ રીતનું બને છે, એટલે એના માટે કોઈ છે ને ઘરમાં કોઈ કરવા દેવા નહીં અજાણ્યા વ્યક્તિને.
એટલે ગેસ વાળો આવે.
હમણાં જો અમારી સોસાયટીની બાજુમાં સોસાયટી છે ને, એમાં જેવો બનાવ બન્યો કે ગેસ રિપેર કરવામાં આવ્યા, એટલે એ બેન એકલા હતા ને, એટલે એ અંદર આવીને બધું જો એ રીતના લઈને વયા ગયા. એટલે કોઈ ગેસ રિપેર કરવાનું કે, કોઈ તમારા ATM કાર્ડનું કે, કોઈ તમારા બેંકના નંબરનું કે, તો કાંઈ આપવું નહીં. એને કઈ તમારા અમારા આદમી આવે ને ત્યારે મળવું. કોઈ લેડીઝને તો આ કામ કરવું જ નહીં, કેમ કે અત્યારે આવો બનાવ છે ને બહુ જ વધી ગયો છે. એટલે બસ અમે આ સંદેશો છે ને એટલા માટે આપ્યો છે, અમારા ઘરના ફેમિલીથી જ બનાવ્યો છે.
અટાણે તો માના કરીને આવે કે તમારો ગેસ મને તો ઉપરથી ઓર્ડર આવ્યો છે, તમારો ચૂલો સરખો હાલે છે, ગેસ સરખો આવે છે, એવી રીતે બધુંય કે. પછી આપણે બહાર આવે તો એકલા હોય, પુરુષ તો કઈ ઘરે હોય નહીં, એટલે આ એનો લાભ ઉઠાવીને વયા જાય. એટલે અમે એમ કહેવા માંગીએ છીએ કે બૈરા એકલા ઘરે હોય ને કોઈ પણ આવે ને કે જણ આવે ત્યારે આવજો, તારે અમારા ઘરમાં કોઈને પ્રવેશ કરવા દેવો નહીં.
અંદર આવી ગયા ને પછી પૂરું, તમારું કાંઈ ન હાલે. એના કરતા છે ને બહારથી જ આપણે કાર્યવાહી કરવી કે અમારે કાંઈ કરવું જ નથી, તો પછી આવે જ નહીં. અમારે બેંકનું કાંઈ નથી કરવું, અમારે ગેસનું રિપેરનું કાંઈ નથી કરવું, એમ જ કહેવાનું. જો અત્યારે દુનિયા હાવ બગડી ગઈ છે, કાંઈ નક્કી જ નથી.
અને પ્રેસ આટી દે કા હુંગાડી દે, એટલે આપણે તો બે ફરમાં પડી ગયા જ છે.
અટાણે કોઈનો ભરોસો કર્યા જેવો નથી, એટલે અમે આ બધું કર્યું છે, આવી રીતે વિડીયો ઉતારીને મોકલ્યું છે.
તમારા બધાને સંદેશો આપીએ છીએ કે આ બધું ધ્યાન રાખવું, કેમ કે આ બધું મોટા સિટીઓમાં બધે બહુ જ થાય છે. એટલે
જેમ બને એમ અમારો વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.
આ વિડીયો બધાને છે ને આમ મહત્વપૂર્ણ છે, એટલે મારો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને, કેમ કે અમે હજી બધા છે ને નાના યુટ્યુબર છીએ અને તમારા સાથને સપોર્ટથી છે ને અમારે મોટા યુટ્યુબર બનવું છે, તો તમારા સપોર્ટ વગર અમારું કાંઈ નહીં થાય. તેથી અમને બધાને સપોર્ટ કરો, જેથી અમે પણ મોટા યુટ્યુબર બની શકીએ. બસ આટલો અમારે સંદેશો આપવો હતો. તેથી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.